કે છેલ્લા કેટલાક સમયથી અહીં ખેતરોની વાડીઓમાં અને હાઈવે પરના ગોડાઉનમાં બાયોડીઝલના નામે નકલી ઈંધણનો કાળો કારોબાર ધમધમી રહ્યો છે.
તંત્રને પડકાર ફેંકતા બાયોડીઝલ માફિયા છે તેવું કહી રહ્યા છે કે હું બધા તંત્રને હપ્તા આપું છું.
શું આ બાયોડીઝલ ખરેખર ઇકો ફ્રેન્ડલી છે કે પછી માત્ર ટેક્સ ચોરી અને એન્જિન બગાડવાનું કૌભાંડ છે તે ચાલી રહ્યું છે?
ટ્રક અને બસમાં છે તે બાયોડીઝલ વહેતું કરી દીધું છે.
જુનાગઢ શહેર જિલ્લો લાગતાની જ સાથે બાયોડીઝલ માફિયાઓ છે તે બેફામ બન્યા છે. ત્યારે વડાલથી લઈને ખડિયા સુધીમાં સાત સાત આઠ આઠ બાયોડીઝલના પંપો છે તે રોડ ઉપર ધમધમી રહ્યા છે.
જુનાગઢ જિલ્લામાં જ વિક્રમ એમ કહી શકાય કે આ બાયોડીઝલનું ઉત્પાદન કરી અને એક વ્યક્તિ દ્વારા એમ કહી શકાય કે આ બધા જ બાયોડીઝલ માફિયાઓને છે તે ડીઝલ પહોંચાડવામાં આવે છે. પોલીસને આંખે ઉડીને વળગતું ન હોય ને ત્યારે એવું લાગી રહ્યું છે કે ટેબલ નીચેનો વહીવટ હોય ને એને રોકી રહ્યો હોય, બાકી તો આ બાયોડીઝલના પપુડા છે ને કેદુના બંધ થઈ ગયા હોય.
આજે આપણે વાત કરી રહ્યા છીએ ગરવા ગિરનારની ગોદમાં વસેલા જુનાગઢ શહેર અને ગ્રામ્ય પંથકની, કે છેલ્લા કેટલાક સમયથી અહીં ખેતરોની વાડીઓમાં અને હાઈવે પરના ગોડાઉનમાં બાયોડીઝલના નામે નકલી ઈંધણનો કાળો કારોબાર ધમધમી રહ્યો છે. શું આ બાયોડીઝલ ખરેખર ઇકો ફ્રેન્ડલી છે કે પછી માત્ર ટેક્સ ચોરી અને એન્જિન બગાડવાનું કૌભાંડ છે તે ચાલી રહ્યું છે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતનો સત્યનાદ ને હું છું તમારી સાથે વિક્રમસિંહ.
અને હું છું વિશ્વાસ.
જુનાગઢ શહેરની અંદર બાયોડીઝલ માફિયાઓ છે તે બેફામ બન્યા છે. જુનાગઢ શહેર જિલ્લો લાગતાની જ સાથે બાયોડીઝલ માફિયાઓ છે તે બેફામ બન્યા છે. ત્યારે વડાલથી લઈને ખડિયા સુધીમાં સાત સાત આઠ આઠ બાયોડીઝલના પંપો છે તે રોડ ઉપર ધમધમી રહ્યા છે.
એ પણ જોવાનું રહ્યું. હવે આ બાયોડીઝલ માફિયા છે તે ત્રણ ત્રણ વાર ન્યૂઝ પ્રસારિત કરવા છતાં પણ એમ કહી શકાય કે બાયોડીઝલનો પંપ છે તે ધમધમી રહ્યો છે. અને વિક્રમ એમ કહી શકાય કે આ બાયોડીઝલના પંપ છે તે એટલા પ્રમાણમાં ચાલુ થઈ ગયા છે કે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે તંત્રની મોટી મિલીભગત હોય એટલે આ તંત્ર છે તે બાયોડીઝલ પર રેડ નથી કરતું અને બાયોડીઝલનો જથ્થો છે તે સીઝ નથી કરતું. એટલે એમ કહી શકાય કે આ બાયોડીઝલ માફિયા બધી જ જગ્યાએ અને તંત્ર સાથે અને મોટા ગજાના નેતા હોય તેમના હાથ હોય તેવું લાગી રહ્યું છે. બાકી આ બાયોડીઝલ માફિયા છે તે અત્યારે ભૂગર્ભમાં ઉતરી ગયા હોય. આ ન્યૂઝ પ્રસારિત થયા બાદ તો ભૂગર્ભમાં ઉતરી જ જવું પડે, કારણ કે તંત્રને પડકાર ફેંકતા બાયોડીઝલ માફિયા છે તેવું કહી રહ્યા છે કે હું બધા તંત્રને હપ્તા આપું છું એવું કહી રહ્યા છે. વિક્રમ,
વિશ્વાસ, મહત્વની તો વાત એ છે, સત્ય સમર્પણ પહેલા પણ હરેક બાયોડીઝલના પંપ પર પહોંચ્યું હતું, આજ પણ ફરી પહોંચ્યું હતું, પણ બાયોડીઝલના પંપના માલિકો કહી રહ્યા છે કે અમારી પાસે લાયસન્સ છે. અરે શરમ કરો શરમ, લાયસન્સ છે તે ખેડૂતોને ખેતરમાં ટ્રેક્ટર અને તેના એન્જિનો માટે છે તે બાયોડીઝલ વેચવા માટેનું હોય છે, કોઈ ટ્રક અને ટ્રાવેલ્સની અંદર બાયોડીઝલ પૂરવા માટેનું નથી હોતું. હું તો તંત્ર અને તંત્રના અધિકારીઓ અને પોલીસને પણ કહેવા માંગુ છું કે જ્યારે પણ આ લાયસન્સના જ્યારે રિન્યુ કરવામાં આવે છે કે લાયસન્સ દેવામાં આવે છે, ત્યારે લાયસન્સની અંદર ચોખ્ખું લખવામાં આવે છે કે આ બાયોડીઝલ છે તે ઓનલી ઓન ખેતરોમાં અને ખેડૂતો માટે જ ઉપયોગ કરવામાં આવતું હોય છે, કે ના કોઈ ખાનગી ટ્રાવેલર્સોને કે ના કોઈ ખાનગી ખટારાઓને કે ના કોઈ ટ્રક કે ટ્રક લોકોને કે ઉપયોગ કરવામાં આવતું હોય છે. પણ આ તો તમારી તમારી
પણ આ બાયોડીઝલ માફિયા, વિક્રમ, એમ કહી શકાય કે આ બાયોડીઝલ માફિયા છે તે સરકારને પણ ઉલ્લુ બનાવી રહ્યા છે કે જે સરકાર એમને લાયસન્સ આપે છે એ જ સરકારને ઉલ્લુ બનાવી અને બધા જ એમ કહી શકાય કે જોખમી વાહનો, ટ્રક અને બસમાં છે તે બાયોડીઝલ વેતું કરી દીધું છે અને હપ્તા આપી અને આખી સિસ્ટમ છે તે ચાલુ કરી દીધી છે. વિક્રમ,
અરે જુનાગઢ શહેરને લઈને સાત સાત આઠ આઠ બાયોડીઝલના પંપ ચાલી રહ્યા છે, એમાંથી ત્રણ થી ચાર જ લાયસન્સ વાળા પંપ છે. વગર લાયસન્સ વાળા પણ પંપો છે તે ધમધમી રહ્યા છે, તે કહી રહ્યા છે કે અમે તંત્રના કહેવાથી અમારો બાયોડીઝલનો પંપ ચાલુ છે. શું તંત્ર તમને મફતમાં ચાલવા દે છે તમારો બાયોડીઝલનો પંપ? અરે અત્યારે એક દેશી દારૂની કોથળી વેચવી હોય તો પણ પોલીસની પરમિશન લેવી પડતી હોય છે, અને તમે આવડો મોટો કાળો કારોબાર ચલાવી રહ્યા છો બાયોડીઝલનો. એક બાજુ પર્યાવરણને નુકસાન ચલાવી રહ્યા છો, એક બાજુ ગુજરાત સરકાર તેમ કર્યું છે કે પર્યાવરણ બચાવો, પર્યાવરણ બચાવો, ત્યારે તમે આ દસ દસ પંદર પંદર રૂપિયા ડીઝલના ઓછા ભાવે ત્યાં બાયોડીઝલનો વેપલો ચલાવી રહ્યા છો. શું તમે પર્યાવરણ બચાવવા માટે આ કરી રહ્યા છો?
પર્યાવરણ બચાવવાની વાત તો ઠીક છે, એક બાજુ છે, પણ આ બાયોડીઝલ માફિયા છે તે એટલા પડકાર સમાન બની રહ્યા છે કે એવા પડકાર ફેંકી રહ્યા છે કે અમારે પોલીસની પણ છૂટ છે, અમારે પોલીસની નજર હેઠળ જ અમારો બાયોડીઝલનો ધંધો ચાલી રહ્યો છે. અને વિક્રમ, હું તો એમ કહેવા માંગુ છું કે ઓમ તો પોલીસ એકસો બાર લઈને બહુ પેટ્રોલિંગ કરતી હોય છે, વિસ્તારમાં અનેક જગ્યાએ પેટ્રોલિંગ કરતી હોય છે, તો આવડા આવડા હાઈવે પર અને એમ કહી શકાય કે ઇન્ડસ્ટ્રીઝ એરિયામાં છે તે બાયોડીઝલના પંપ વેતા થાય છે, તો શું પોલીસને ખબર ના હોય એવું લાગે છે તમને?
વિશ્વાસ વિશ્વાસ ચોક્કસથી. જ્યારે વડાલ ગણો, ધોરાજી, જુનાગઢથી ધોરાજી ફાટક પાસે ગણો, એ ખડિયા ગણો, એક એક માણસના ત્રણ ત્રણ પંપ અને પોતે જ બાયોડીઝલ બનાવીને પોતાના પંપે પહોંચાડી રહ્યો છે.
જુનાગઢ જિલ્લામાં જ વિક્રમ એમ કહી શકાય કે આ બાયોડીઝલનું ઉત્પાદન કરી અને એક વ્યક્તિ દ્વારા એમ કહી શકાય કે આ બધા જ બાયોડીઝલ માફિયાઓને છે તે ડીઝલ પહોંચાડવામાં આવે છે. એટલે આ બાયોડીઝલ માફિયા જે દેવા નામનો વ્યક્તિ છે ને એ બધી જ જગ્યાએ હપ્તા આપે છે અને આ દેવો છે તે એવું કહી રહ્યો છે બધાને કે તમારે ડરવાની જરૂર નથી. આવા ન્યૂઝ વાળા તો કેટલાય આવીને કેટલાય ચાલ્યા ગયા. એટલે એમ કહી શકાય કે આ દેવો છે તે પડકારજન્ય બની રહ્યો છે કે પડકાર ફેંકી રહ્યો છે કે મારે બધે જ જગ્યાએ હપ્તા હાલે છે, ઉત્પાદન પણ હું કરીશ અને બધી જ જગ્યાએ ડીઝલ પણ હું પહોંચાડીશ. તો આ દેવાને અમે કહેવા માંગી છીએ કે તારા આ બધા જ ભવાડા છે તે સકેલી લેજે, કારણ કે Satya Samarpan news છે તે આજ પણ નહીં છોડે અને કાલ પણ નહીં છોડે, જ્યાં લગી તારો પંપ ધમધમ છે. વિક્રમ, કહી શકાય કે એસએમસી ગાંધીનગરથી છે તે આ દેવાની ન્યા કેમ રેડ નથી કરતી, એ પણ એક મોટી સૌથી મોટો સવાલ છે.
વિશ્વાસ, એસએમસી ની તો પછીની વાત છે કે જુનાગઢ જિલ્લાની અંદર કલેક્ટર ઓફિસ આવેલી છે, પુરવઠા ઓફિસ આવેલી છે, એસપી ઓફિસ આવેલી છે, કમિશનર ઓફિસ આવેલી છે, આટલા પોલીસ સ્ટેશનો આવેલી. અરે વાત કરીએ, અરે પોલીસ સ્ટેશનથી ને સો સો પાંચસો પાંચસો હજાર હજાર મીટરની અંદર આ બધા બાયોડીઝલના પંપ ચાલે. શું પોલીસને ધ્યાનમાં નહીં હોય? શું કલેક્ટરને ધ્યાનમાં નથી? શું મામલતદારના ધ્યાનમાં નથી? પણ આ લોકો નીચેના ટેબલ નીચેની છે.
પણ ધ્યાનની વાત તો વિક્રમ તમે એ કરો છો, ધ્યાનની વાત તો તમે એ કરો છો, પણ બાયોડીઝલ માફિયા જેવું કહી રહ્યા છે કે પોલીસની છૂટ છે. તો હવે જે બાયોડીઝલ પૂરે છે, જેનો પંપ છે, એ જેવું સ્વીકારે છે, તો પછી હવે આમાં પોલીસની છૂટની ક્યાં વાત જ આવે? છૂટ હોય તો જ આવડો ધંધો ધમધમી રહ્યો હોય, બાકી આજ પણ નો ધમધમે અને કાલ પણ ના ધમધમે. આટલી વાર ન્યૂઝ પ્રસારિત કરવા છતાં પણ જો પોલીસને આંખે ઉડીને વળગતું ન હોય ને ત્યારે એવું લાગી રહ્યું છે કે ટેબલ નીચેનો વહીવટ હોય ને એને રોકી રહ્યો હોય, બાકી તો બાયોડીઝલના પપુડા છે ને કેદુના બંધ થઈ ગયા હોય.
હું તો વિશ્વાસ એ પણ કહેવા માંગુ છું સ્ટેટ પોલીસિંગ સેલના અધિકારીઓને કે તમે રાજસ્થાન ને પંજાબ ને હરિયાણાની જો દારૂની ગાડી ગુજરાતમાં ઘૂસી હોય તો તમે પીછો કરીને તેને પકડી લ્યો છો, તો આ જુનાગઢ શહેરની અંદર આઠ આઠ દસ દસ બાયોડીઝલના પંપ ચાલી રહ્યા છો, ત્યાં કેમ તમે નથી પકડતા?
હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રીને બે હાથ જોડીને વિનંતી કરવા માંગુ છું કે સાહેબ, જો તમારા આ અધિકારીઓ છે તે વહીવટી તંત્રને લીધે આખા વહીવટી હિસાબીને નીચું જોવાનો વારો આવી રહ્યો છે, કારણ કે આ બાયોડીઝલ માફિયા છે તે પડકાર ફેંકવા માંડવાયા છે કે અમારે હપ્તા આપવા છે એટલે અમે બાયોડીઝલના ધંધા કરી છે. એટલે આ વહીવટી તંત્રને લીધે આખા તંત્રને છે તે નીચું જોવું પડે છે વિક્રમ. એટલે કહી શકાય કે આ બે હાથ જોડીને હું વિનંતી કરવા માંગુ છું સાહેબ કે આ બાયોડીઝલના હાટડા છે તે બંધ કરાવો અને આ બાયોડીઝલ માફિયા પર તમે કાયદેસરની કાર્યવાહી કરો, એટલે આવનારા સમયમાં અને ચૂંટણીના સમયમાં છે તે આ બાયોડીઝલને લઈને તમને કોઈ પણ ગેરમાર્ગે, એટલે એમ કહી શકાય કે કોઈ ફાયદો થતો હોય ને ગેરફાયદો ન થાય એવું લાગી રહ્યું છે સાહેબ.
ને વિશ્વાસ, હું તો જુનાગઢ શહેરની પણ વાત નથી કરતો, હું તો જુનાગઢ શહેરની નથી વાત કરતો, હું તો આખા ગુજરાતની વાત કરું છું. આખા ગુજરાતની અંદર બાયોડીઝલ માફિયાઓ છે તે બેફામ બન્યા છે. કોઈ હોટલોની આડમાં, કોઈ ખેતરોની આડમાં, કોઈ હોટલોની આડમાં કે કોઈ ખેતરોની આડમાં કે કોઈ જે રોડ રસ્તાની જે રોડ પર હાઈવે રોડ નજીક જ કોઈ કોઈ ઊંડા ખેતરોની અંદર નહીં કે ઊંડા ગોડાઉનની અંદર રોડ ટચ આ બાયોડીઝલના પંપો છે તે બેફામ ચાલી રહ્યા છે અને જે પેટ્રોલ પંપ હોય તે પેટ્રોલ પંપની બાજુમાં જ ચાલી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આ તંત્ર દ્વારા છે કે મિલી ભગતથી જ છે આ બાયોડીઝલનો ધંધો ચાલતો હોય તેવું લાગી રહ્યું છે.
ક્યાં ગયા ત્યાંના વહીવટી તંત્ર, ક્યાં ગયા ત્યાંના કલેક્ટર અધિકારી અને ક્યાં ગયા મામલતદાર તંત્ર? બધા ભૂગર્ભમાં ઉતરી ગયા. તમારા આડમાં, એટલે એમ કહેવાય કે તમારા કાર્ય ક્ષેત્રમાં વિક્રમ આ બાયોડીઝલના પંપ છે તે ધમધમી રહ્યા છે, તો તમે ભૂગર્ભમાં ઉતરી ગયા છો. તમે એકવાર એસી ની ચેમ્બરમાંથી બહાર નીકળીને જોવો, તમારા નામ પર આ બાયોડીઝલ માફિયા છે તે બેફામ બની ગયા છે અને રોડ પર જ્યાં આવે ત્યાં હોટલની આડમાં થઈ અને બધી જ જગ્યાએ બાયોડીઝલ ઉત્પાદન કરી અને બેફામ બાયોડીઝલ વેચે છે. તો શરમજનક બાબત કહેવાય સાહેબ કે અમારે તમને પડકાર ફેંકવો પડે છે અને તમને શરમ આવતી હોય અને તમને પંપ ન દેખાતો હોય તો અમે બતાવી કે આ બાયોડીઝલના પંપ છે તે કેટલી જગ્યાએ ધમધમી રહ્યા છે. સાહેબ, હવે તમને શરમ આવતી હોય ને તો અમે તમારી સાથે આવી, અમે બંને તમારી સાથે આવી અને તમને પંપ બતાવી કે આટલી આટલી જગ્યાએ છે. તો તમારી મહેરબાની અને તમારી મીઠી નજર હેઠળ છે તે વિક્રમ પંપ ચાલુ થઈ ગયા છે. તો અમે બતાવી, જો તમારી આંખ આડા પાટા હોય તો અમે બતાવી સાહેબ. હવે જો તમને શરમ આવતી હોય તો આ બાયોડીઝલના પંપ છે તે બંધ કરીને બતાવો અને આ દેવા નામના શખ્સ છે તે પડકાર ફેંકે છે, એમને તમે કાયદેસરની કાર્યવાહી કરો અને બાયોડીઝલના પંપ છે તે બંધ કરીને બતાવો સાહેબ.
વિશ્વાસ, મહત્વની તો વાત એ છે તે જે જુનાગઢ શહેરના પંપોના માલિક છે તે મીડિયાની સામે નથી આવી રહ્યા, પણ લોકમુખે આપણને ચર્ચા કરાવી રહ્યા છે કે અમારો જે ડીઝલનો ભાવ છે તેના કરતા આ બાયોડીઝલ માફિયાઓ છે તે દસ દસ પંદર પંદર રૂપિયા ઓછે છે, તે પોતાનું બાયોડીઝલ વેચી રહ્યા છે અને પર્યાવરણમાં નુકસાન પહોંચાડી રહ્યા છે. ત્યારે મહત્વની વાત તો એ પણ છે કે અમુક ટ્રક ચાલકો છે તે પણ મીડિયાની સામે નથી આવી રહ્યા, તે લોકો પણ કહી રહ્યા છે કે આ બાયોડીઝલથી ચાલતા ટ્રકો છે, ટ્રાવેલ્સો છે, તે અમારા ભાડાને કે અમે જે જગ્યા ઉપર ભાડું લઈને જતા હોય તેનાથી પાંચ પાંચ રૂપિયા સસ્તા ભાડામાં આ બાયોડીઝલથી ટ્રક ચાલતા છે, તે લોકો જાય છે.
પણ વિક્રમ, કહી શકાય કે તમે તો એવી વાત કરો છો કે પાંચ પાંચ રૂપિયા ઓછું, પણ ઉત્પાદન જ દેવા નામનો વ્યક્તિ કરે છે.
પણ
એટલે એમ કહી શકાય કે કલેક્ટર તંત્ર અને મામલતદાર તંત્ર મૌન છે, એટલે આવા દેવા નામના શખ્સ છે તે બેફામ બાયોડીઝલ વેચે છે અને ઉત્પાદન કરે છે. બાકી તો આવા જો બે દેવા નામના વ્યક્તિ ઉપર જો કાયદેસરની કાર્યવાહી કરી હોત, ન્યૂઝ પ્રસારિત કરીને કાયદેસરની કાર્યવાહી કરી હોત, તો તો આવા કેટલાય બાયોડીઝલના પપુડા છે તે હકેલાઈ ગયા હોત. પણ હવે હું કહી શકાય કે આ બાયોડીઝલ માફિયા છે તે તંત્રને પડકાર ફેંકી રહ્યા છે. ત્યારે અમારે સાહેબ બોલવું પડે છે કે જો તમારામાં શરમ જેવો છાંટો હોય ને તો અમે સાથે આવી અને બાયોડીઝલના પંપ બતાવી. જો તમારામાં શરમ ન હોય ને એટલે તમે આ બાયોડીઝલના પંપ બંધ નથી કરાવતા, બાકી તો કેદુના બાયોડીઝલના પંપ બંધ થઈ ગયા હોય. આટલી વાર ન્યૂઝ પ્રસારિત કરવા છતાં પણ આ બાયોડીઝલના પંપ છે તે બંધ નથી થતા. એટલે ક્યાંક ને ક્યાંક તમારા ટેબલ નીચેના વહીવટ અને મીઠાઈના બોક્સ છે ને સાહેબ, ઈ રોકી રહ્યા છે, એટલે અમારે બોલવું પડે છે. બાકી તો અમારે કેદુનું કહી શકાય કે આ વહીવટી તંત્ર જો કડક હોત અને ગૃહમંત્રી અને નાયબ મુખ્યમંત્રીનું જો કડક વહીવટ તંત્ર હોત ને તો તો કેદુના બાયોડીઝલના પંપ બંધ થઈ ગયા હોત. પણ આ બાયોડીઝલના પંપ વિક્રમ બંધ નહીં થાય, કારણ કે એને ટેબલ નીચેનો વહીવટ રોકી રહ્યા છે.
વિશ્વાસ, પણ એ તો પણ એ પણ મહત્વની વાત છે કે જુનાગઢ શહેરમાં એન્ટ્રી થતાની સાથે સાત સાત આઠ આઠ બાયોડીઝલના પંપ ચાલી રહ્યા છે. અને મહત્વની વાત એક જીઆઈડીસી ની અંદર પણ પંપ ચાલી રહ્યો છે કે જીઆઈડીસી ની અંદર લોકો છે તે મજૂરી કરવા જતા હોય છે, ને નાના બાળકો છે, મહિલાઓ છે, ત્યાં કામ કરતી હોય છે. આવો જ્વલનશીલ પદાર્થ છે તે જીઆઈડીસી વિસ્તારમાં વેચવાની મંજૂરી કોણે આપી?
પણ હું તો એમ કહું છું કે વિક્રમ, આટલા બાયોડીઝલનો જથ્થો છે તે ત્યાં જે તે વિસ્તારમાં બાયોડીઝલ છે પડ્યું હોય છે. જીઆઈડીસી ની વાત કરો છો તો જીઆઈડીસી માં પડ્યું હોય છે, હાઈવે ઉપરની વાત કરો છો તો હાઈવે ઉપર પડ્યું, તો હાઈવે ઉપર પડ્યું હોય છે, જીઆઈડીસી માં પડ્યું હોય છે, તો કાલ સવારે એમ કઈ મોટી દુર્ઘટના બનશે તેનું જવાબદાર કોણ બનશે? આ વહીવટી તંત્ર બનશે, આ કલેક્ટર તંત્ર બનશે, આ મામલતદાર તંત્ર બનશે કે ત્યાંની સ્થાનિક પોલીસ તંત્ર છે તે જવાબદારી લેશે? પણ આ તંત્ર છે તે આંધળું બની ગયું છે, કારણ કે તેનો વહીવટ રોકી રહ્યો છે. કારણ કે જીઆઈડીસી ની અંદર તમે વાત કરવા જાવ ને તો જીઆઈડીસી ની અંદર આપણે એવું સ્ટિંગ ઓપરેશન પણ ચલાવેલું હતું કે અમારે પોલીસની પણ છૂટ છે ભાઈ, બધાય ચલાવે છે તો અમે ચલાવી છીએ. એટલે એવી વાત થઈ કે જો બધાય ચોરી કરતા હોય તો અમારે ચોરી કરવી પડે, એવી વાત થઈ. એટલે કહી શકાય કે જે વ્યક્તિ ધંધો કરતો હોય એટલે બીજા વ્યક્તિને એવો કરવાનો. એટલે સરકાર મૌન હોય એટલે આ પોલીસને અને તંત્રને પડકાર ફેંકતા હોય બાયોડીઝલ માફિયા, બાકી તો કેદુના ભૂગર્ભમાં ઉતરી ગયા હોય. સાહેબ, અમારે તમને બે હાથ જોડીને હજી વિનંતી કરવી પડે છે કે આ બાયોડીઝલના તમારા પંપ છે તે બંધ કરાવો અને તમારા વહીવટ બંધ કરાવો. બાકી આ બાયોડીઝલના પંપ અમે આજે પણ નહીં છોડીએ, કાલે પણ નહીં છોડીએ અને કોઈ દાડે નહીં છોડીએ. જ્યાં લગી આ બાયોડીઝલના પંપ છે તે બંધ નહીં થાય ત્યાં લગી અમે ન્યૂઝ પ્રસારિત કરતા રહેશું અને બાયોડીઝલના પંપ અને ગેરકાયદેસર ધંધા છે, ગોરખ ધંધા છે, અમે બંધ કરાવીને બતાવીશું. સત્ય સમર્પણ ન્યૂઝની ચેનલ છે કે ચેલેન્જ કહી શકાય કે આ ચેલેન્જ અમે ફેંકી રહ્યા છીએ કે જ્યાં લગી બાયોડીઝલ માફિયાઓ બંધ નહીં કરે ત્યાં સુધી અમે છે આ ન્યૂઝ પ્રસારિત કરતા રહેશું અને તમામ જગ્યાના પંપના સમાચાર બતાવતા રહેશું અને પર્દાફાશ કરતા રહેશું. આવા જ ન્યૂઝ જોવા માટે આપ જોતા રહો સત્ય સમર્પણ ન્યૂઝ. નમસ્કાર.